તો તમે જુઓ છો કે આપણી એકદમ ક્રિસ્પી, કુરકુરી અને એકદમ ટેસ્ટી એવી લાલ મરચાંની કાચરી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ બનાવવાનું મન થઈ જશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
લાલ મરચાંની કાચરીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું લાલ મરચાંની કાચરી. તો લાલ મરચાંની કાચરી બનાવવા માટે મેં 1 કિલો લાલ મરચાં આવે તે લીધેલા છે. તો મરચાં આપણે એકદમ સરસ તાજા, ફ્રેશ અને કડક મરચાં લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે મરચાં એકદમ સારા એવા કડક છે. તો કાચરી બનાવવા માટે આપણે આ રીતે કડક મરચાં લેવાના. તો અત્યારે શિયાળામાં લાલ મરચાંની સિઝન છે, તો આપણે લાલ મરચાંની સિઝનમાં આપણે આ રીતે લાલ મરચાં લઈ અને તેની આપણે કાચરી બનાવી અને આપણે સ્ટોર કરીશું તો કાચરી આપણે આખું વરસ ખાઈ શકીએ. તમે જુઓ છો કે મરચાંને આપણે સારી રીતે ધોઈ લીધા છે. તો મરચાંને આ રીતે ધોઈ અને આપણે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. તો કટિંગ કરતી વખતે આપણે ઉપરથી જે આ ડીટિયાનો ભાગ છે તેને કાઢી લેવાના. તો આપણે બધા જ મરચાંને આ રીતે કટિંગ કરી લીધું છે. તો મરચાંને ઉપરથી ડીટિયાનો ભાગ કાઢી અને આ રીતે આપણે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. તો આપણે જે આ બી અને અંદરની જે આ રગું છે તેને નહીં કાઢવાની, તો તેને આપણે રાખી અને આ રીતે બે ભાગમાં કટિંગ કરી લેવાનું. તો આપણે મરચાંનું સારી રીતે કટિંગ કરી લીધું છે. તો તેમાં આપણે હળદર મીઠું ઉમેરી દેશું. તો આપણે 2 ચમચી મીઠું ઉમેરીશું, 1 ચમચી આપણે હળદર પાવડર ઉમેરીશું. તેમાં આપણે અડધી વાટકી લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુનો રસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. તો આપણે એકદમ તીખા, ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે આપણે અડધી વાટકી લીંબુના રસનો ઉપયોગ કરેલો છે. તો આ રીતે આપણે હળદર, મીઠું અને લીંબુ ઉમેરી અને 3થી 4 કલાક આપણે મરચાંને રહેવા દેશું. 5 કલાક માટે આપણે આ રીતે ઢાંકી દેશું.
તો આ રીતે તમે હળદર, મીઠું અને લીંબુનો રસ ઉમેરી અને 3થી 4 કલાક તમે ઢાંકી અને રાખી દેશો તો મરચાં એકદમ સરસ હળદર મીઠાવાળા થઈ જશે. અને આ રીતે તમે હળદર મીઠાવાળા મરચાં કરી અને પછી તમે કાચરી બનાવી અને આખું વરસ તમે સ્ટોર કરશો તો કાચરી એકદમ સારી જ રહેશે અને પોચી રૂ જેવી થશે. તો આપણે આ મરચાંમાંથી હળદર મીઠાવાળું પાણી કાઢી લેશું. મરચાંને સાવ નિતારી અને આપણે 3થી 4 દિવસ આપણે તડકામાં સૂકવી દેવાના. તો આપણે હળદર મીઠાવાળું પાણી કાઢી લેશું.
તો આપણે આ રીતે ચાયણીમાં મરચાંને ઉમેરી અને પાણી આપણે સાવ નિતારી લેવાનું.
તો આપણે ચાયણીમાં મરચાં ઉમેરી અને અડધી કલાક આપણે આ રીતે મરચાંને રહેવા દેશું તો તેમાંથી સાવ પાણી નીતરી જશે. પાણી નીતરી જાય ત્યાર પછી આપણે તડકામાં સૂકવી દેવાના. તો આ મરચાંને આપણે 3થી 4 દિવસ આપણે તડકામાં સૂકવશું તો મરચાં એકદમ સારા એવા સુકાઈ જશે અને કાચરી પણ સારી એવી થશે.
તો મરચાંમાંથી આપણે સાવ એકદમ પાણી નીતરી ગયું છે. તો મરચાંને આપણે 3થી 4 દિવસ માટે આપણે તડકામાં સૂકવી દેવાના. તો આ રીતે બધા જ મરચાંને આપણે તડકામાં સૂકવી દેવાના. તો આ રીતે આપણે તડકામાં સૂકવી અને આપણે આ કાચરીનો 12 મહિના સુધી સ્ટોર કરી શકીએ. મરચાંની સિઝનમાં તમે આ રીતે મરચાંની કાચરી બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરશો તો મરચાંની કાચરી આખું વરસ સારી જ રહેશે. અને
તમે જુઓ છો કે મરચાંની કાચરી આપણી એકદમ સારી એવી સુકાઈ ગઈ છે. તો આપણે 4થી 5 દિવસ આ રીતે તડકામાં કાચરીને સૂકવશો તો એકદમ સરસ કાચરી સુકાઈ જશે અને એકદમ સરસ કડકડી થઈ ગઈ છે. તો આપણી લાલ મરચાંની એકદમ સરસ કાચરી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, આપણે આ કાચરીને 12 મહિના સુધી આપણે સારી રાખવી હોય તો આપણે કાચની બોટલ અથવા તો કોઈ એરટાઈટ ડબ્બામાં તમે ભરી અને સ્ટોર કરશો તો 12 મહિના સુધી કાચરી સારી ને સારી જ રહેશે, જરાય પોચી પણ નહીં પડે અને એકદમ સારી કડક જ રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ લાલ મરચાંની કાચરી બની અને તૈયાર છે. તો આપણે કાચરીને તળી અને તેનો ટેસ્ટ કરીશું. તો આપણે કાચરી તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે તેલને ગરમ કરી લીધું છે. તો તેલ આપણું સારું એવું ગરમ થાય એટલે આપણે થોડી થોડી કાચરી કરી અને આપણે તળી લેવાની. તો તમે જુઓ છો કે આપણી કાચરી એકદમ સારી એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, બધી જ કાચરીને પહેલાં તળી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી કાચરી એકદમ સારી એવી ફૂલે છે અને એકદમ સારી ક્રિસ્પી એવી બની અને તૈયાર છે. જો તમે આ રીતે શિયાળામાં લાલ મરચાંની સિઝન હોય ત્યારે તમે મરચાંની કાચરી બનાવી અને સ્ટોર કરશો તો 12 મહિના સુધી તમને ખાવાની મજા જ આવશે. જો તમને આ કાચરીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જુઓ છો કે આપણી લાલ મરચાંની કાચરી એકદમ સારી એવી ટેસ્ટી એવી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ જોરદાર સ્વાદ સાથે આપણી લાલ મરચાંની કાચરી બની અને તૈયાર છે. તો ચોક્કસથી એકવાર આ રીતે કાચરી બનાવવાની ટ્રાય કરજો. તો તમે જુઓ છો કે આપણી એકદમ ક્રિસ્પી, કુરકુરી અને એકદમ ટેસ્ટી એવી લાલ મરચાંની કાચરી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ બનાવવાનું મન થઈ જશે.